Surat જિલ્લામાં આવેલા માંગરોળ તાલુકાના મોસાલી પ્રાથમિક શાળામાં વીજ સલામતી અને ઉર્જા સંરક્ષણ વિષય પર નાયબ ઇજનેર ડીજી વસાવાના અધ્યક્ષતામાં ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતા હી સેવા અને ઇલેક્ટ્રિક સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે વિદ્યુત સલામતી અને ઉર્જા સંરક્ષણ વિષય પર દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના નાયબ ઇજનેર શ્રી ડીજી વસાવાના અધ્યક્ષસ્થાને મોસાલી પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ એંસી જેટલા બાળકોએ ભાગ લીધો. ભાગ લેનાર તમામ બાળકોને નાયબ ઇજનેર ડીજી વસાવા તેમજ સ્ટાફ દ્વારા ઇનામ આપવામાં આવેલ, તેમજ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર વિદ્યાર્થીઓને પ્રથમ પ્રોત્સાહક ઇનામ રોકડ રૂપિયા પણ આપવામાં આવ્યા હતા. ડીજી વસાવા સાહેબે પોતાના વક્તવ્યમાં ઉર્જા બચાવ અંતર્ગત માહિતી બાળકોને ખુશ કરી દીધા હતા. શાળાના આચાર્ય વાસંતીબેન વસાવા, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણે તેઓના આભાર માન્યો હતો. Sattar Shaikh, Divyang News, Surat.